વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ, ભાવનગર. તો આજે તારીખ 7/3/2025, ફાગણ સુદ આઠમની માં ગંગા સતીની 131મી નિર્વાણ તિથિ. 130 વર્ષ પહેલાં માં ગંગા સતીએ પોતાની ઈચ્છાએ, સ્વ ઈચ્છાએ દેહનો ત્યાગ કરેલો. એને આપણે નિર્વાણ તિથિ કહીએ છીએ. અને આપણે આજે સંતો છે, ત્રણેય સંતોની નિર્વાણ તિથિ આવે છે. કહળસંગ બાપુની, ગંગા સતી અને પાનબાઈ. આ ત્રણેય સંતોની ગંગા સતી, પાનબાઈ આશ્રમ સમઢિયાળા એમની તિથિ ઉજવાય છે. તો આ ત્રણેય સંતો મારા મત પ્રમાણે, મારા અભ્યાસ પ્રમાણે અતિથિ છે. ત્રણેય સંતો અતિથિ છે. કારણ કે આ જે ત્રણેય સંતો છે એને સંપૂર્ણ રીતે પરમાત્મા પ્રાપ્તિ કરી લીધેલી છે, ઈશ્વર પ્રાપ્તિ. જ્યાં જગતમાં જે આવીને જે કાર્ય, મુખ્ય કાર્ય જે કરવાનું છે એ કાર્ય આ ત્રણેય સંતોએ કરી લીધેલું છે. એટલે મારા મત પ્રમાણે એ ત્રણેય સંતો અતિથિ છે. છતાં પણ આપણે એની તિથિ ઉજવીએ છીએ. તિથિ અને અતિથિ એના વિશે ફોડ પાડશું આપણે. ત્રણેય સંતો અતિથિ હોવા છતાં પણ આપણે તિથિ ઉજવીએ છીએ. શા માટે?
પહેલાં તો અતિથિ, અતિથિ એટલે શું અને તિથિ એટલે શું? તિથિ કોને કહેવાય? કે જે તિથિ છે એને બંધન છે. તિથિ છે એને બંધન છે. કોનું બંધન છે? કે વર્ષનું એને બંધન છે, એને મહિનાનું બંધન છે, સુદ અને વદ એનું બંધન છે અને સમયનું બંધન છે. આ તિથિને આટલા બધા બંધન છે. પણ જે અતિથિ છે એને કોઈ બંધન નથી હોતું, કોઈ પણ બંધન હોતું નથી, એને અતિથિ કહેવાય. તો આ ત્રણેય સંતો જે થઈ ગયા એને કોઈ પણ જાતનું બંધન નથી, એ બધા બંધનોથી મુક્ત થઈ ગયા, એટલે એને હું અતિથિ કહું છું. આપણે હજી આ જે શરીર છે એ શરીરથી આપણે બંધન છે, કારણ કે આપણે આપણું આ જે શરીર જ્યારે છોડવું હોય ત્યારે ન છોડી શકીએ, એટલે આપણને તો આ શરીરનું બંધન છે. પણ એને તો સ્વ ઈચ્છાએ જ્યારે પણ ઈચ્છા થઈ ત્યારે એને શરીર પણ છોડે, એને શરીરનું પણ બંધન નહોતું. એટલે જે અતિથિ છે એને ક્યારેય કોઈ પણ જાતનું બંધન હોતું નથી. આપણે અતિથિ એક વ્યવહારિકમાં આપણે કોને કહીએ અતિથિ? કે જે સમય કે તારીખ આપ્યા વગર આપણા ઘરે જે આવ્યું હોય એને આપણે અતિથિ કહીએ. કોઈ સમય ન આપે, કોઈ તારીખ ન આપે, કોઈ વાર ન આપે અને જે આવે એને આપણે અતિથિ કહેવાય. એમ એને પણ જો સમય કે બંધન હોતું નથી, સમયનું કે વારનું કે તારીખનું, એને જો અતિથિ કહેતા હોઈએ આપણે, તો આ તો સંપૂર્ણ રીતે બંધન મુક્ત હતા. એટલે મારા મત પ્રમાણે આ ત્રણેય સંતો અતિથિ છે અને છતાં પણ આપણે એની તિથિ ઉજવીએ છીએ. શું કામ ઉજવીએ છીએ તિથિ એમની? જો તિથિ ઉજવીએ જ નહીં તો આપણે ભૂલી જઈએ હાવ.
એટલે એની વર્ષે વર્ષે તિથિ એ માટે ઉજવીએ છીએ કે એની તિથિ ઉજવતા ઉજવતા આપણે પણ અતિથિ થઈ જઈએ, આપણે પણ અતિથિ થઈ જઈએ. એ માર્ગે ચાલવાથી જેટલા બંધનો છૂટે એટલા, જેટલા છૂટે એટલા બંધનો તિથિ ઉજવતા ઉજવતા. એટલા માટે આપણે આપણા જે સંતો થઈ ગયા છે, સંતોની આપણે તિથિ એ માટે ઉજવીએ છીએ અને ઉજવીએ પણ જોઈએ. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ સબસ્ક્રાઇબ કરો.